કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે આજે Visavadarની ચૂંટણીની મતદાન ગણતરી પ્રક્રિયા ચાલી રહી છે. ત્રણેય ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે અને અત્યારે એક લેટેસ્ટ અને મહત્વના અપડેટ મળી રહ્યા છે. વડાલ ગામ છે ત્યાંથી અને એકથી ચૌદ જે બૂથ છે તેમાં નવસો પિસ્તાળીસની લીડ સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia આગળ ચાલી રહ્યા છે. જી હા, જેમ જેમ અપડેટ આંકડાઓ થતા જશે, જેમ જેમ અંદરથી અમને સમાચાર મળતા જશે, તેમ તેમ સમાચાર તમારા સુધી પહોંચાડતા રહીશું. પરંતુ હાલ શરૂઆતના જે રૂઝાનો સામે આવી રહ્યા છે તેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia તરફી હોય તેવું કહેવાઈ રહ્યું છે. નવસો પિસ્તાળીસ જેટલા મતની લીડ છે તે આમ આદમી પાર્ટીના નેતા gopal italia અહીંયા બનાવી છે. જેમ જેમ મતપેટીઓ ખુલશે તેમ તેમ આંકડાઓ છે તે સામે આવશે. ખૂબ જ ઉત્સાહ અને આનંદ સમર્થકોમાં છે. તમામ રાજકીય પાર્ટીના સમર્થકો આજે આશા લગાવીને બેઠા છે, તેમના ઉમેદવારીની જીત જીતનો દાવો કરી રહ્યા છે. પરંતુ પડે પડના અપડેટો થોડીક થોડીક વારમાં અપડેટ થતા રહેશે, ઉમેદવારો આગળ પાછળ થતા રહેશે. જે ચૂંટણીની આ પ્રક્રિયા છે, મતગણતરીની આ પ્રક્રિયા છે ને જે આપ મારી પાછળ જોઈ શકો છો જુનાગઢની કૃષિ યુનિવર્સિટી કે અહીંયા Visavadarની જે બેઠકો પર મતદાન યોજાયું હતું, ત્રણેય રાજકીય પક્ષોના જે ઉમેદવાર છે તેમને એડી ચોટીનો જોર લગાવ્યો હતો ને હવે આજે તેમનું પરિણામ જાહેર થઈ રહ્યું છે, તેમનું ભવિષ્ય લખાઈ રહ્યું છે Visavadarની જનતાના હાથે. એટલે જ અને સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, સઘન ચેકિંગ પણ છે ને આ પરિસ્થિતિમાં આજે જે કોઈ પણ જીતશે એ Visavadarમાં ઇતિહાસ લખશે તે પ્રકારનું પણ કહેવાઈ રહ્યું છે. વડાલ ગામમાં કહેવાઈ રહ્યું છે કે હાલ આમ આદમી પાર્ટીએ લીડ બનાવી છે, પરંતુ અત્યારે જેમ જેમ આંકડાઓ અપગ્રેડ થતા જશે તેમ તેમ તમારા સુધી માહિતી અમે પહોંચાડતા રહીશું. પરંતુ હાલની જે વર્તમાન સ્થિતિ છે તે મુજબ અંદરથી અમને જે આંકડાઓ મળી રહ્યા છે પત્રકારો દ્વારા, તેને ધ્યાનમાં રાખીને નવસો પિસ્તાળીસ જેટલા મતો સાથે એકથી ચૌદ બૂથની જે ગણતરી હાથ ધરવામાં આવી છે તેમાં રાઉન્ડ જે ચાલી રહ્યો છે, પ્રથમ રાઉન્ડમાં હાલ gopal italia આગળ હોવાની વિગતો કહેવાઈ રહી છે. ખૂબ જ રસાકસી ભર્યો જંગ છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતાની જીતને લઈને આશા અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ હવે જેમ જેમ સમય જશે તેમ તેમ ચિત્ર છે તે સ્પષ્ટ થતું જશે કે કયા ઉમેદવારના શિરે Visavarની જનતા છે તે વિશ્વાસ મૂકવાની છે, તેમને જીતનો તાજ પહેરાવવાની છે. પરંતુ હાલ પ્રાથમિક માહિતી આવી છે એટલે Navajivan News સાથે જોડાયેલા રહો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. આ પહેલું અપડેટ આપના સુધી પહોંચાડ્યું છે અને જેમ જેમ રાઉન્ડો વધતા જશે, જેમ જેમ સમય નીકળતો જશે તેમ તેમ આપના સુધી પણ માહિતી પહોંચતી રહેશે. જોતા રહો નવજીવન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.